No Road, No Toll આંદોલનની મુંદ્રામાં પણ અસર જોવા મળી. તૂટેલા ફૂટેલા રોડ રસ્તાઓને કારણે ટ્રાન્સપોર્ટર્સનો આક્રોશ, ઉદ્યોગોને ભારે નુકસાનની આશંકા. કચ્છના રસ્તાઓની દયનીય હાલત સામે આજથી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા શરૂ કરાયેલ “No Road, No Toll” આંદોલનનો મુંદ્રા વિસ્તારમાં પણ વ્યાપક પ્રભાવ જોવા મળ્યો છે. મુંદ્રા અદાણી પોર્ટ તરફ જતા રસ્તાઓ પર આજે સવારથી જ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આગેવાનો માર્ગ પર ઉતરી આવ્યા હતા અને ટ્રક ડ્રાઈવરો તેમજ માલિકોને આંદોલનમાં જોડાવવા સમજાવતા નજરે પડ્યા હતા. તેઓએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જ્યાં સુધી રસ્તાઓ સુધરશે નહીં ત્યાં સુધી ટોલ વસૂલાતનો વિરોધ ચાલુ રહેશે. મોખા ટોલ નાકા પર પણ આંદોલનનો પ્રભાવ જોવા મળ્યો, તો અનેક ટ્રકો અવરજવર કરતી જોવા મળી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો આ દ્રઢ વલણ એ દર્શાવે છે કે હવે કચ્છના ઉદ્યોગોના પરિવહન વ્યવસાયીઓ સરકારને સીધો સંદેશ આપી રહ્યા છે: રસ્તા સુધારો, નહીં તો ટોલ બંધ કરો. કચ્છ ભારતના સૌથી મોટા ઉદ્યોગ કેન્દ્રમાંનું એક છે. ખાસ કરી મુંદ્રા પોર્ટ દેશની અર્થવ્યવસ્થામાં મહત્વનું યોગદાન આપે છે, પરંતુ પોર્ટ તરફ જતા રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. મોટા ખાડા, તૂટેલી રોડ લાઇનિંગ અને જર્જરિત બ્રિજોને કારણે રોજબરોજ હજારો ટ્રકોને જોખમનો સામનો કરવો પડે છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું કહેવું છે કે ખરાબ રસ્તાઓને કારણે વાહન અકસ્માતો વધી રહ્યા છે, ટ્રકોને વારંવાર મેન્ટેનન્સ કરાવવું પડે છે અને ટ્રાન્સપોર્ટરોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડે છે. એવામાં જો આંદોલન લાંબુ ચાલશે તો ઉદ્યોગોમાંથી માલની આવક-જાવક ઠપ થઈ શકે છે. જો આંદોલન ચાલુ રહેશે તો દરરોજ સરકારને જ કરોડો રૂપિયાનો ટેક્સ તથા ટોલમાંથી નુકસાન થઈ શકે છે, તેમજ કંપનીઓને પણ ભારે ખોટ વેઠવી પડશે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન આગેવાનોનું કહેવું છે કે આંદોલન સંપૂર્ણ શાંતિપૂર્ણ રહેશે, પરંતુ સરકાર તાત્કાલિક રસ્તાઓની મરમ્મત શરૂ નહીં કરે ત્યાં સુધી આંદોલન પાછું ખેંચાશે નહીં. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
No Road, No Tollને લઈને આજે એટલે કે 12 તારીખથી ટોલ ઉપર એક પણ ચૂકવણો કર્યા વગર જો વાહન પસાર કરવામાં દેવશે તો જ વાહન અને ટ્રાન્સપોર્ટેશન ને લગતા વાહન ચાલકો અહીંથી પોતાનો વાહન પસાર કરશે એવી મુહિમ આજે શરૂઆત થઈ ગઈ છે. અત્યારે આપણે આવ્યા છીએ મુન્દ્રા. મારા પાછળનો દ્રશ્ય છે મુન્દ્રાનો 24 કલાક ધમધમતો રાસાપીર સર્કલ, જ્યાંથી દેશનો નંબર 1 પોર્ટ જેને કહી શકાય, જેની ગણના થતી હોય, અદાણી પોર્ટથી અવર જવર કરતા વાહનો અહીંથી માલ આયાત અને નિકાસ માટે અવર જવર કરી રહ્યા છે. તેને થોભાવીને સમજાવવામાં આવે છે કે જ્યાં સુધી રોડ બનાવવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ નાકા ઉપર કોઈ પણ વાહન ચાલક, માલવાહક વાહન ચાલક ટોલ દેવામાં આવશે નહીં તેવા મુહિમ આજે શરૂઆત થઈ ગઈ છે અને દરેક ટ્રક ચાલકોને, દરેક મોટા વાહનોને, દરેક સપ્લાયરોને, દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને સાથે મળીને એવું સમજાવવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી આપણે રોડ બનાવવામાં નહીં આવે સરકાર દ્વારા, તંત્ર દ્વારા, ત્યાં સુધી ટોલ ઉપર એક પણ ચુકવણો આપવામાં આવશે નહીં તેવી મુહિમ આજે શરૂઆત થઈ ગઈ છે. આમાં આ દ્રશ્ય છે મુન્દ્રાનું. અહીં પણ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સંકળાયેલા અધિક પદાધિકારીઓ સાથે મળીને અહીં ટ્રક ચાલકોને અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જે જે સંકળાયેલા છે દરેક લોકોને સમજાવી રહ્યા છે. એકબીજાના સાથ સરકારથી જો આ મુહિમ વધુ ચાલી તો કરોડો રૂપિયાનો નુકસાન આયાત નિકાસમાં સરકારને પણ થઈ શકે છે.
ખાસ કરીને જ્યારે ગાડી માલિક પોતાની ગાડી લેતો હોય ત્યારે પણ 28% જીએસટી પ્લસ ઘણા બધા ટેક્સ ઉઘરાવવામાં આવે છે. ડીઝલ ભરાવીને રોડ ઉપર ચલાવતો હોય, ડીઝલની અંદર પણ, ફ્યુલની અંદર પણ મોટો ટેક્સ છે. સ્પેર પાર્ટ લેતો હોય તો એની અંદર પણ ટેક્સ છે. એના સિવાય ઘણા બધા એના ઉપર ટેક્સ, અને તે છતાં એ બાદ જ્યારે રોડ ઉપર પોતાની ગાડી ચલાવતો હોય તો ટોલ ટેક્સના નામે મોટા ટોલ ઉઘરાવવામાં આવે છે. આટલા આટલા કચ્છની અંદર આપણે જોઈએ તો લગભગ પર ડે 5 કરોડ જેટલું ટેક્સ ટોલ ઉપર ઉઘરાણી થાય છે. તે છતાં રોડની પરિસ્થિતિ આપ જોશો, ગયા વર્ષે પણ એક દિવસ આખા દિવસ બંધ રાખ્યા બાદ સરકાર તરફથી, નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટરો એસોસિએશનો વચ્ચે જે ચર્ચા વિચારણાના અંતે એક નિર્ણય થયો કે ભાઈ, હવે રોડ રસ્તા અમે સુધારીશું. એ બાદ સમાધાન થયું. આ વર્ષે સેમ ટુ સેમ પરિસ્થિતિ છે. રોડ રસ્તાની પરિસ્થિતિ અતિ ખરાબ છે અને ટ્રાન્સપોર્ટરોને ઘણું બધું નુકસાન ભોગવવું પડતું હોય છે. એના સિવાય મોટા મોટા અકસ્માતો પણ થતા હોય છે. થોડા ટાઈમ પહેલાં જોયું આપણે, ખેડોઈ પાસે જ્યારે કોઈક ટ્રેલર જતું હતું કન્ટેનર ભરીને, સાઈડમાં ખાડો હોવાને કારણે કન્ટેનર એક્ટિવા જતી હતી એના ઉપર પડી ગયું અને ત્રણ વ્યક્તિઓના કચડા. મહિને એકથી બે અકસ્માતો થતા હોય છે અને એકાદનું મૃત્યુ થતું હોય છે. તો ટ્રાન્સપોર્ટરો માટે કફોડી હાલત પહેલાંથી છે. રોડ રસ્તાઓની પરિસ્થિતિ અતિ ખરાબ છે. એને લઈને જ્યાં સુધી નેશનલ હાઈવે ઓથોરિટી અને લાગતા વળગતા તમામ વિભાગો રોડ રસ્તાની પરિસ્થિતિ નહીં સુધારે ત્યાં સુધી યા તો અમે વાહન નહીં ચલાવીએ યા તો ટોલ નહીં આપીએ.
खराब है और आप कहाँ से आए हो और कितना किलोमीटर काट के आए हो?
हम आए करीबन 3200 किलोमीटर काट के, गांधी धाम से लेके, मतलब इतना रोड ख़राब है। रोड ख़राब होने के चक्कर में करीबन मैं 2-3 घंटे रहा हूँ जाम में। ज़्यादा रोड ख़राब होने से 2-3 घंटे तक जाम लगा रहा कल की डेट में।
क्या लग रहा है आपको, रोड बनना चाहिए कि नहीं?
नहीं, रोड तो बनना चाहिए। टूल प्लाजे पे जाओ, वहाँ तो पैसे काटने के चक्कर में दो दो गाड़ी खड़ी करा देते हैं। और पैसे काटने के लिए अगर थोड़ा भी कोई फॉल्ट है ना तो तुरंत गाड़ी साइड में करवा देते हैं और रोड का कोई काम नहीं मतलब चल रहा है।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.